નામ શું છે આ ભાઈ? હા એલા ભાઈ, તમને લઈએ છે. તો દોસ્તો તમને જો એક વસ્તુ બતાવો, જો કુંભકરણ છે જો તમે. અને અત્યારે જોવાય અત્યારે આમાં બધા કલાકારો પછી આવશે કા, અત્યારે તમે બે આવેલા છે.
હવ.
તો હવે ફેમિલી હવે આપણે જઈએ. ફેમિલી કેમ છો? ફેમિલી મજા મજા છે ફેમિલી? તો બધાને તમને બધાને તો પેલા ગુડ મોર્નિંગ. કેમ કે અત્યારે હજી કેટલા વાગ્યા છે? 11 વાગ્યા છે, 11 વાગી ગયા છે. ને હું અને મારા મિતુભાઈ ખાસ અમે બંને અત્યારે આવી ગયા છીએ. આપણે ક્યાં આવ્યા અત્યારે?
રાતો.
રાતોલ આવ્યા છે. કેમ કે તો કરો પ્રોગ્રામ છે.
પ્રોગ્રામ છે.
તો જો અત્યારે બધા મેળો ને એવું બધું છે, મતલબ જો માણસોના સામો છે મંડપ ને એવું. તો અત્યારે પ્રોગ્રામ છે અને રાતે પણ ડાયરો છે આરો, કેમ લોક ડાયરો છે, મજા આવે એવું છે. દેવાયત ખવડભાઈ ને બીજા કોણ આવવાના છે?
ઘણા આવવાના છે.
ઘણા કલાકારો આવવાના છે.
અલવીરા મીર ને અલવીરા મીર
કોણ? એ તો અત્યારે આવવાના છે. અત્યારે આવશે કે?
બપોરે આવશે એમ કહેતા હતા.
તો આપણે પેલા અહીંયા જઈએ ને બધા કાર્યક્રમ હજી આમ આગળ શરૂ છે. તો જો અત્યારે અહીંયા બધું દુકાનો બુકાનો ને માણસો ઘણા છે અત્યારે, પછી બીજું બધું માણસો આગળ છે ને સામે છે મંદિર. તો હાલો પેલા આપણે માંડવામાં જતા આવી ને પેલા માતાજી દર્શન કરવા જવા ને, તો માતાજી દર્શન કરી આવી પેલા, અને પછી ફેમિલી જઈ મંડપે આગળ માંડવો છે ત્યાં આપણે. તો આપણે અત્યારે હવે આવી ગયા છે મંડપની અંદર. અને જો અત્યારે તો બધા લોકો સામૈયામાં ગયેલા છે, એટલે અડધા માણસો જે અહીંયા છે અને બીજું સામૈયુ શરૂ થઈ ગયું છે, સામૈયુ ગામમાંથી છે. અને આપણે અહીંયા અત્યારે શું છે સ્ટેજ પાસે આવી ગયા કેમ? ને જો સામે સ્ટેજ છે, હાલો આપણે સ્ટેજ પાસે જઈ અને ફેમિલી તો આગળ જઈને તમને બતાવું. અને સાંજે એક પ્રોગ્રામ છે એટલે સાંજે આવશું આપણે, પણ બીજા પાર્ટમાં વિડીયોમાં લેશું બરોબર. અને ત્યાં મજા આવે એવું છે. તો જો સામે બોર્ડ છે, તમને બોર્ડ વસાવીએ. હા મિતુભાઈ?
હવ.
મિતુભાઈ વસાવશે. અત્યારે ટેસ્ટ બેસ મસ્ત કમ્પ્લીટ થઈ ગયેલું છે, જોરદાર ટેસ્ટનો મતલબ આ આયોજન બહુ સારું છે. તો સામે તમને બતાવું, જો લખેલું છે શ્રી સાક્ષાત દેહી ધામ શક્તિપીઠ 12મી વાર્ષિક તિથિ નિમિત્તે લોક ડાયરો. તમે વાંચો અહીંથી. તો કલાકાર પણ આવવાના છે અને અત્યારે તમે આવ્યા છે બે જ ખાલી, બીજા બધા કલાકારો પછી આવશે કા, અત્યારે તમે બે આવેલા છે.
હવ.
તો હવે ફેમિલી હવે આપણે જઈએ સામૈયુ છે ત્યાં, અને પછી પાછું મોડું થાય. અત્યારે વાગ્યા છે એમ તો 10:30 જ થયા છે કે 11 વાગી ગયા, 11 વાગી ગયા, 10:30 ને 11 વાગે તો આપણે આવ્યા, એટલે હવે 11:30 જેવું થઈ જાય હમણાં, એટલે ખબર નહીં રહી. જો આ છોકરો કઈ ખાય છે, શું ખાયલા વહી ગયો ભાઈ.
તો કાંઈ નહીં ફેમિલી, બન્યા રહેજો આપણા બ્લોગમાં. આપણે જઈએ આગળ ને માતાજી દર્શન કરી છે, પણ ત્યાં અત્યારે પબ્લિક વધારે હતું એટલે આપણે દર્શન કરવામાં ખાલી દર્શન કરી પછી નીકળી ગયા છીએ. અને હવે આપણે જવું છે સામૈયુ છે ત્યાં, બરોબર? તો ફેમિલી બન્યા રહેજો આપણા બ્લોગમાં. અને જો આ બાજુનો માંડો બાંડો નાખેલા છે અને સામૈયુ આગળ ગામમાં શરૂ છે. ને અત્યારે તો જો દોસ્તો, અત્યારે અમે સામૈયામાં આવી ગયા છે અને સામૈયુ શરૂ થઈ ગયું છે. તો હું અને અમારા મિતુભાઈ જો આવી ગયા અને અમારા ભાઈ મળી ગયા છે અમારા સબસ્ક્રાઈબર. તો અમે જઈએ છીએ હવે, સામૈયામાં આવી ગયા છીએ અને જો સામૈયુ શરૂ થઈ ગયું છે. તો ફેમિલી હા, કેમ છે ભાઈ, મજામાં?
અમને લેજો વ્લોગમાં.
હા એલા ભાઈ, તમને લઈએ ને યાર. ભાઈનું નામ શું છે આ ભાઈ?
તો દોસ્તો તમને જો એક વસ્તુ બતાવો, જો છે કુંભકરણ, કુંભકરણ છે જો તમે. અને અત્યારે જોવાય અત્યારે હવે આમાં શરૂ થઈ ગયું છે ફૂલ. અને આ જો કુંભકરણ સુતા છે અત્યારે, કુંભકરણ છે કેમ ભાઈ. અને સામે છે hanuman દાદા. તો હવે ફોટા પાડ્યા અહીંયા અને કુંભકરણ ઉતા છે અત્યારે દોસ્તો. અને ફેમિલી જો આમાં શરૂ થઈ ગયું છે, પણ અવાજ આવશે નહીં તો કાંઈ નહીં, ખાસ કરીને બનાવી રહેજો આપણા બ્લોગમાં. ને આપણે જઈએ અત્યારે ફોટા ફોટા પાડીએ અત્યારે. તો જો દોસ્તો અત્યારે આપણે પાછા આપણે ગાડી પાર્ક કરી હતી બુલેટ ત્યાં આવી ગયા છે ફેમિલી. અને આમાં જો ગયું છે બધો, પણ હવે ત્યાં બહુ ટ્રાફિક હશે બહુ. અને બીજી વાત કે અહીંયા અવાજ આવશે ને એટલે અમે હું મિતુભાઈ બે વી છે કેમ, એટલે અમે જઈએ છીએ, નીકળી જવું છે હવે. અને પછી પાછું સાંજે આવવાનું છે. તો અત્યારે બસ એટલું જ રાખવું છે. અને જે ચેનલ પર નવા આવ્યો છો તો આખો ફૂલ વીડિયો જોતા રહેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, મજા આવશે. તો ફેમિલી હવે જો બધું સામૈયું ગયું છે હવે ને બહુ ટ્રાફિક થઈ ગઈ છે અને હજી અડધા માણસો આમ છે એવું છે. ને અમે અહીંયા ગાડી પાર્ક કરી દીધી તડકાની, તો હવે અમારે પણ નીકળવું છે ફેમિલી. તો પછી કઈ નહીં દોસ્તો, બન્યા રહેજો આપણા બ્લોગમાં. અને <laughs> વાર છે હજી ઘડી કમવા, તો જઈએ હવે આપણે. તો ફેમિલી અમે અત્યારે ક્યારના આવી ગયા હતા, હું અને મિતુ બે. અત્યારે તો હું દુકાને છું, મિતુ તો ઘરે આવી ગયો. અને અત્યારે 6 વાગી ગયા હતા, તો દુકાને હું ક્યારનો આવી ગયો હતો, પણ જો પાછા અમે ગયા હતા ગાડીમાં તો કટ મારવા, પછી ઘરે જવું છે પાછું ફ્રેશ થવા, અને પછી આપણે સાંજે જવાનું છે પાછું પ્રોગ્રામમાં. અને પવનનો વાવાઝોડું જો આવ્યું તો એટલે પવન આવ્યો હતો એટલે તૂટી ગયું બોડિયું. તો જો તૂટી ગયું તો પછી મેં અંદર લઈ લીધું હતું ને hanuman દાદાના દર્શન કરી લ્યો બરોબર. અને આપણે આ ગિટાર લાવ્યા છે, તમને ખબર જ છે. તો ગિટારમાં જો આ પેકિંગ આવ્યું હતું આવી રીતનું, તો મસ્ત પેકિંગ છે. અને આખો બેગ આપ્યો હતો, ઠેલો આપેલો છે આખો, અને મસ્ત ફિટિંગ છે, કમ્પ્લીટ છે એવું છે ફેમિલી. અને બીજી વાત એ કે જે ચેનલ પર નવા આવ્યો છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને સપોર્ટ કરજો ચેનલને. અને ફેમિલી જો અત્યારે હવે પવનનો બધું વાવાઝોડાનો મતલબ કેટલો પવન છે અત્યારે બહાર તમે જોવો અત્યારે જો. અને આપણો બુલેટ પડ્યો છે સામું. તો કઈ નહીં ફેમિલી, આપણે બ્લોગ અહીંયા પૂરો કરવો છે આપણે. તો ખાસ કરીને જે નવા આવ્યા છો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો, વિડીયોને લાઈક કરજો, બીજું કઈ નહીં. ને હવે અત્યારે બસ જો હવે આપણે પણ નીકળવું છે આપણે થોડી વાર રહીને. તો કઈ નહીં ફેમિલી, મળીએ નેક્સ્ટ બ્લોગમાં. અત્યારે બસ એટલું જ છે, તો બાય બાય.